તો વાત કરીએ હવે સુરતની. સુરતમાં સત્તાણું લાખથી વધુની છેતરપિંડી આચરનાર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે હાલ તો ચેતન રંગાણી અને કમલેશ ક્યાડાની ધરપકડ કરી છે. પોલીસે છેતરપિંડીના સત્તાણું લાખમાંથી એકાવન લાખથી વધુ રૂપિયા પણ જપ્ત કર્યા છે. મહત્વનું છે કે યુએસડીટીમાં રોકાણની લાલચે આરોપીઓએ જમીન દલાલ સાથે ઠગાઈ કરી હતી. ફરિયાદી પાસે આંગડિયાથી સત્તાણું લાખનું પેમેન્ટ કરાવ્યું હતું. પંદર મિનિટમાં રૂપિયા પાછા આપવાની લાલચે રૂપિયા પડાવ્યા હતા. જોકે ચાર દિવસ સુધી રૂપિયા પરત ન કરાતા ફરિયાદ નોંધાવાઈ હતી. ફરિયાદને પગલે વરાછા પોલીસે તપાસ કરી આરોપીઓની ધરપકડ કરી છે.
ચેતનભાઈ રંગાણી અને કમલેશભાઈ ક્યાળા નામના બંને આરોપીઓએ ફરિયાદીને સત્તાણું લાખ છાસઠ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા યુએસડીટીમાં રોકાણ કરી અને ગમે ત્યારે પૈસા પાછા મળી જશે તેમ કહી અને આંગળીયા થ્રુ પેમેન્ટ મેળવી અને યુએસડીટીના નાણાં જે ઓનલાઈન એપ્લિકેશનમાં જેવા પૈસા મળે એની સાથે પંદર મિનિટમાં યુએસડીટીમાં કન્વર્ટ થઈ તેઓને મળી જશે તેમના એકાઉન્ટમાં તેવું જણાવી વિશ્વાસમાં લઈ અને છેતરપિંડી કરેલી. ત્યાં ફરિયાદીએ પોતે નાણાં ચૂકવ્યા બાદ ત્રણ ચાર દિવસ સુધી આ કામના આરોપીઓ સાથે સંપર્ક કરતા તેઓએ પૈસા આપવાની ના પાડેલી, જેથી ફરિયાદીને સ્પષ્ટ રીતે છેતરપિંડી અંગેની હકીકત જણાઈ આવતા વરાછા પોલીસ સ્ટેશનમાં આ બાબતે.